શક્તિપીઠ અંબાજીમાં અંબાજી મંદિરને અદ્ભુત લાઇટ ડેકોરેશનથી શણગારી અંબાજી મંદિર ટ્રસ્ટે ભાદરવી પૂનમ મેળાનું એક અનોખું આયોજન ઊભું કર્યું છે. હાલ અંબાજી મંદિર દિવાળી પર્વની જેમ લાઇટ ડેકોરેશનથી ઝળહળી રહ્યું છે, જે યાત્રિકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. જ્યાં અગાઉ કલકત્તાના કારીગરોને બોલાવાતા હતા, પરંતુ આ વખતે આપણા ગરવી ગુજરાતના જ કારીગરો દ્વારા અંબાજી મંદિરને વિભિન્ન પ્રકારની રંગબેરંગી લાઇટિંગથી શણગાર કરવામાં આવ્યો છે. હાઈવેથી પસાર થતાં જ અંબાજી મંદિરની લાઇટિંગ આકર્ષણનું કેન્દ્ર બનતા શ્રદ્ધાળુઓ મંદિરમાં આવે છે અને લાઇટિંગ જોવાની સાથે મા અંબેના દર્શનનો લાભ પણ લે છે. અહીં પહોંચેલા ભક્તો જણાવી રહ્યા છે કે અંબાજી મંદિરનું લાઇટિંગ ડેકોરેશન એક ભક્તિમય વાતાવરણ ઊભું કરે છે. એટલું જ નહીં, આ વખતે સૌ પ્રથમ વખત મંદિરને જોડતા અડધો કિલોમીટરના હાઈવે માર્ગ ઉપર લાઇટ ડેકોરેશનની ટનલ પણ બનાવવામાં આવી છે, જે આ મેળાનું વિશેષ આકર્ષણ બની રહ્યું છે.